Surat police No Drugs in Surat City અભિયાન ચલાવી રહી છે, ત્યારે અમરોલી પોલીસે ગાંજાના જથ્થા સાથે એકને ઝડપી પાડ્યો, તો આરોપી ઓરિસ્સાથી ગાંજો લાવ્યો હોવાનું સામે આવ્યું છે. સુરતની અમરોલી police No Drugs in Surat City અભિયાન ચલાવી રહી છે. અમરોલી પોલીસે ગાંજાના જથ્થા સાથે એક ઓરિસ્સાવાસીને ઝડપી પાડ્યો. અમરોલી હાઉસિંગ વિસ્તારમાંથી છવ્વીસ કિલો ગાંજાના જથ્થા સાથે બિરેન્દ્ર ગુપ્તાને પોલીસે ઝડપી પાડ્યો. આ જથ્થો ઓરિસ્સાથી સનાતન પ્રધાન પાસેથી લઈ ટ્રેનમાં સુરત આવ્યો હોવાની કબૂલાત કરી. હાલ તો પોલીસે ગાંજો, મોબાઈલ, રોકડ સહિતની મત્તા કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
રાજ્યના માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રીના સૂચનાના આધારે નો ડ્રગ્સ ઈન સુરત અભિયાન હેઠળ માનનીય પોલીસ કમિશનર શ્રી ગેહલોત સરના માર્ગદર્શન હેઠળ અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડ્રગ્સ મુક્ત કરવાની કામગીરી ચાલી રહેલ છે. બાતમીના આધારે અમરોલી પોલીસ દ્વારા gujarat હાઉસિંગ બોર્ડ ખાતે રેડ કરવામાં આવેલી, જ્યાં બિરેન્દ્ર ગુપ્તા નામના વ્યક્તિના ઘરેથી છવ્વીસ પોઈન્ટ સાડત્રીસ કેજી ગાંજો મળી આવેલ, જેની બજાર કિંમત બે લાખ ત્રેસઠ હજાર જેટલી થાય છે. આ ગાંજો બિરેન્દ્ર ગુપ્તા સનાતન શંકર પ્રધાન નામના વ્યક્તિના ત્યાંથી મેળવેલો. શંકર પ્રધાન મૂળ ઓરિસ્સાનો રહેવાસી છે અને ઓરિસ્સાથી ટ્રેન મારફતે આ ગાંજો લાવતો હોવાની હકીકત જણાઈ આવેલ છે. હાલમાં બંને આરોપીને એરેસ્ટ કરી લેવામાં આવેલ છે અને કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.